ગઢસીસા સમસ્ત સનાતન સમાજ દ્વારા માતાના મઢ પદયાત્રીઓ માટે સેવા કેમ્પ પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા તેમજ વિવિધ સમાજના આગેવાનો અને પદયાત્રી સેવા સમિતિના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા બેતાલીસ વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ પદયાત્રીઓ માટે અવિરત સેવા કાર્ય ચાલુ છે.
આશાપુરા માત કી જય. ગઢસીસા સમસ્ત વિષ્ણુ સમાજ, સનાતન સમાજ દ્વારા આ આશાપુરાના પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ ચાલીસેક વર્ષની આજુબાજુથી આ કેમ્પનું આયોજન થાય છે. હું છેલ્લા પચીસ વર્ષથી આ કેમ્પનો લાભ લઉં છું અને લાભ આપું છું. મેડિકલ ક્ષેત્રે અહીંયા દર્દીઓને, પદયાત્રીઓને કંઈ પણ તકલીફ હોય તો એના માટે સેવા આપવામાં આવે છે, દવા આપવામાં આવે છે અને માલિશ અને પેલું કરી ગરમ પાણીનીથી દર્દીઓનો જે થાક હોય એ અહીં ઉતારવામાં આવે છે અને કેમ્પમાં જમવાની અને સાત્વિક ભોજન પીરસવામાં આવે છે.
અત્યારે આ ગઢસીસાની અંદર જે પદયાત્રીઓ માટેનું સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બેતાલીસ વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ સમાજના લોકો આની અંદર કેમ્પની અંદર સેવાકીય પ્રવૃત્તિની અંદર જોડાતા હોય છે. જેમાં આપ જોઈ શકો છો, અત્યારે રાત્રિના ભોજનમાં ખીચડી, કઢી અને બાજરાના રોટલા એટલે સાત્વિક ભોજન અહીં પીરસવામાં આવતું હોય છે અને ઘણા લોકો, ઘણા શ્રદ્ધાળુ અને પદયાત્રીઓ આ કેમ્પનો લાભ લેતા હોય છે અને ખૂબ સુંદર અહીં વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેમાં રાત્રિ રોકાણ માટે સુવાની વ્યવસ્થા તેમજ મેડિકલ કેમ્પ, આરોગ્યની સેવા તેમજ આપણે જે ઘરની અંદર જે રીતે ટેબલ ખુરશી ઉપર આપણે જમી શકીએ એ રીતે જમવાની વ્યવસ્થા અને દેશી આપણે બાજરા આના રોટલા આપણે અહીં જે બહેનો બનાવી રહી છે એ આપણે પણ જોઈ રહ્યા છીએ અને ખૂબ સુંદર રીતે સાત્વિક ભોજન અહીં પીરસવામાં આવતું હોય છે. ખરેખર આ કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લે એવી આયોજક મિત્રોની અને ગઢસીસા ગામના સૌ સનાતનીઓ ભાઈઓની એવી લોકોને અપીલ છે. અને ખૂબ સુંદર રીતે અહીં આયોજન કરવામાં આવતું હોય છે. છેલ્લા બેતાલીસ વર્ષથી અહીં આ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિવિધ સમાજના લોકો, સનાતન સમાજના સૌ લોકો આ કેમ્પની અંદર જોડાયેલા હોય છે. અને આપ જોઈ રહ્યા છો કે અહીં ખીચડી, કઢી અને બાજરાના રોટલા જેવું સાત્વિક ભોજન, બપોરે શીરો, દાળ ભાત અને રોટલી જેવું ભોજન પીરસવામાં આવતું હોય છે. સાત્વિક ભોજન અહીં પીરસવામાં આવતું હોય છે. તો ફરી ફરી આપ જોતા રહો Kutch Care T V News. હું દિલીપ. આપણે અત્યારે મુલાકાત લેશું પદયાત્રી ભાઈની. તો તમે ક્યાંથી આવો છો અને તમે માતાના મઢ કેટલા સમયથી, તમે કેટલા વર્ષોથી જાઓ છો ને તમારું શું નામ ને તમારું પરિચય?
જય માતાજી દોસ્તો સર્વેને. મારું નામ ભગવાન ખારવા, રહેણાંક માંડવી કચ્છ. આજથી પચીસ વર્ષ પહેલે મેં એક નિર્ણય લીધો હતો. નિર્ણય એટલે એમ કે ભલા મારાથી અવાય છે કે નહીં રિટર્ન. તો એમના પછી આ પચીસમી વખત મારું રિટર્ન પદયાત્રા માંડવીથી માંડવી, ટોટલ મને પંચોતેરથી એંસી કલાકની અંદર હું પાછો માંડવી આવી જાઉં છું. અને આ મારી પચીસમી ટ્રીપ હતી. એમાં તમે જોઈ શકો છો કે મને કાંઈ પણ જાતની તકલીફ નથી. કોઈ પણ કેમ્પ ઉપર હું ઊભી અને નીકળું તો મને એમ જ લાગે કે હું ઘરે ઘરેથી જ નીકળ્યો છું. બીજું તો માતાજીની અવિરત મહેરબાની રહી છે, એના કારણે જ આ બધી વસ્તુ થાય છે. મારામાં પોતા તાકાત નથી, તાકાત છે તો મા આશાપુરાની, મા શક્તિની અને મહાદેવની. એની આશાથી જ અત્યારે મારી બાસઠ વર્ષની એજમાં હું આટલું બધું કરી શકું છું. વસ્તુ તમને કહી દઉં કે હું કોઈ પણ પદયાત્રા કરું, અત્યારે અમરનાથની પદયાત્રા કરી, કેદારનાથની પદયાત્રા કરી, ચોટીલાની પદયાત્રા કરી, મા મા જમુનાજી, ગંગોત્રી માની જ્યારે પણ કોઈ પણ પદયાત્રા કરું છું, મારી સાથે તિરંગો હંમેશા સાથે જ હોય છે. અને ભારતીય સેનાની એ કેપ પણ મારા સાથે હોય. હું એ એ ફેલાવવા માગું છું કે વતન પ્રત્યે પ્રેમ બધાને હોય છે, પરંતુ એ તમે દિલની શ્રદ્ધાથી ફક્ત પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી નહીં, પરંતુ ત્રણસો પાસઠ દિવસ જો તમે વતન પ્રત્યે, ભારતીય સેના પ્રત્યે આટલો અવિરત પ્રેમ રાખશો તો આપણે ક્યાંય પાછી પાની કરવાના નથી. અને બીજી વસ્તુ કે આ વતન અને તિરંગો અને આપણી માં, એના એના માટે મેં એક સૂત્ર પર બનાવીને મૂક્યું હતું, સર પે હે ભારતીય સેના કા હાથ, દિલ મેં હે माँ शक्ति और भोलेनाथ, हमारे कंधों पे है हमारी देश की आन बान और शान। सब मिलके साथ में बोलिए જય જય હિન્દુસ્તાન, જય જય હિન્દુસ્તાન, જય જય હિન્દુસ્તાન. ભારત માતા કી, ભારત માતા કી.